Anand જિલ્લા પોલીસ દ્વારા આજે ડીએન હાઈસ્કૂલમાં લોકદરબાર તથા લોન ધિરાણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આણંદ જિલ્લા પોલીસ અધિક્ષક જીજી જસાણીની અધ્યક્ષતામાં યોજાયેલા આ લોકદરબારમાં પોલીસ અધિકારીઓ તેમજ બેંકના અધિકારીઓ દ્વારા ગુજરાત નાણાં ધીરધાર અધિનિયમ 2011 અન્વયે વ્યાજખોરો વિરૂદ્ધ જનજાગૃતિ લાવવા અંગેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ જિલ્લાભરમાંથી મોટી સંખ્યામાં ઉપસ્થિત લોકોને બેંકના અધિકારીઓ દ્વારા સબસિડીવાળી લોન કેવી રીતે અને ક્યાંથી મળે તે અંગે પણ જરૂરી સમજ તેમજ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં પોલીસ અધિકારીઓ તેમજ લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ઊંચા વ્યાજે પૈસા લઈ લોકોનું જીવન બરબાદ કરવાની, વ્યાજના નામે શોષણ કરવાની અને પરિવારને છિન્ન ભિન્ન માણસની લાઈફ ખરાબ કરવાની જે આ વ્યાજખોરીની પ્રવૃત્તિ છે એ બાબતે રાજ્ય સરકાર ખૂબ સંવેદનશીલ છે અને ગુજરાત પોલીસ આ બાબતે એક ઝુંબેશના રૂપે આ ગુનો, આ શોષણનું કામ જે છે અટકાવવા માટે કટિબદ્ધ છે. આવા જ એક પ્રયાસના ભાગરૂપે અન્ય તમામ જિલ્લાઓની જેમ આણંદ જિલ્લામાં પણ આજે એક લોક દરબાર રાખવામાં આવેલો હતો. આ લોક દરબારમાં મોટી સંખ્યામાં લોકોને આવો અપીલ કરવામાં આવેલી હતી, જાહેરાત કરવામાં આવેલી હતી. જે લોકો વ્યાજખોરીની સમસ્યાથી ત્રસ્ત છે, ઊંચા વ્યાજે લોકો જેને પરેશાન કરી રહ્યા છે, એવા તમામ ઈસમો સામે ગુના નોંધી અને એમને આ સમસ્યામાંથી મુક્ત કરાવવા માટે આજનો એક કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. લોકોની સમસ્યાઓ સાંભળવામાં આવેલી છે, એના ઉપર પોલીસ હવે કામ કરશે, ગુનાઓ દાખલ કરશે. સાથે સાથે લોકોને એક વિકલ્પ મળી રહે ધિરાણ બાબતનો, લોન બાબતનો, લોકોને સાચી સમજણ મળે કેવી રીતે બેંક અને અન્ય નાણાકીય સંસ્થાઓ સરળ દરે સડક પ્રક્રિયાથી વ્યાજે પૈસા આપી રહી છે, લોકોને જે ખ્યાલ નથી એનાથી માહિતગાર થાય એ માટે તમામ બેંકોના અધિકારીઓને, નાણાકીય સંસ્થાઓને અને સરકારના પ્રતિનિધિઓને અત્યારે હાજર રાખી લોકોને એનાથી વાકેફ પણ કરવામાં આવી રહ્યા છે, જેથી કરીને આવી પ્રવૃત્તિને છે એક સહિયારા પ્રયત્નથી આપણે અટકાવી શકાય.